ચાલો મિત્રો, આપણે બકાલો વાવવાનું છે. તો આ બધું તમને કહી દઉં છું કે અત્રિકમ અત્રીમાં ખોદી નાખ્યો છે. જો, એટલું ખોદ્યું. જો મિત્રો, ખાલી હાથે. જો આ બધું ખોદેલું છે. આ ત્રિકમ છે. આ તો ખેતી કરતા એનું માટે કામનું, બાકી હીરા ઘસતા હોય એની માટે કામનું નહીં. આમાં તો હાથે દુખવા મને, શરીરે પકડાઈ જાય. તો તમને દેખાડું હવે. આમાં આપણે વાવવાનું છે સોળા, પછી ગુવાર, ભીંડા, ઓર્ગોનિક. આ મારું છે ફાર્મ. જો મિત્રો, અહીંયા અમારા મહેમાનો પણ આવે છે મોરને. કંઈક તમને બતાવીશ વિડીયામાં, વીડિયો ઉતારીને. આ બાજુ છે નદી.